Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વધુ વાત કરીએ તો પંચમહાલ તથા વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી થયેલ મોટરસાયકલ નંગ 19 શોધી અલગ અલગ પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરતી શહેરા પોલીસ. શહેરા પોલીસને મળી મોટી સફળતા. વિગતવાર વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત બનેલ ગુનાઓને ડિટેક્ટ કરવા માટે શહેરા પોલીસ મથકના પીઆઈ આર.કે. રાજપૂતે કવાયત હાથ ધરી હતી, જે અંતર્ગત શહેરા પોલીસે ખાનગી બાતમીદારોના નેટવર્કને સક્રિય કરી હ્યુમન સોર્સિસના માધ્યમનો વધુ ઉપયોગ કરી મિલકત સંબંધિત ગુનાઓ ઉકેલવાની તજવીજ હાથ ધરી હતી. જે અંતર્ગત શહેરા પોલીસ મથકના પીઆઈ આર.કે. રાજપૂતને ખાનગી રાહે અંગત બાતમીદાર પાસેથી ચોક્કસ બાતમી મળી હતી. શહેરા તાલુકાના શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેતા સામંતસિંહ જુવાનસિંહ રાઠોડની પાસે એક શંકાસ્પદ બાઇક છે, જે બાતમીના આધારે પીઆઈ આર.કે. રાજપૂતે શહેરા પોલીસ મથકની સર્વેલન્સની ટીમના કર્મચારીઓને સાથે રાખી શહેરા તાલુકાના ભોટવા ગ્રામ પંચાયત પાસેથી બાતમીવાળા શેખપુર ગામના સામંતસિંહ જુવાનસિંહ રાઠોડને શંકાસ્પદ બાઇક સાથે ઝડપી પાડ્યો હતો અને તેની સઘન પૂછપરછ કરતા તેણે આ બાઇક સહિત અલગ અલગ જગ્યાએથી અન્ય બાઇકોની પણ ચોરી કરી હોવાનું કબૂલાત કરતા પોલીસે તેની પાસેથી અલગ અલગ કંપનીની અલગ અલગ મોડેલની 19 નંગ બાઇક, જેની કિંમત રૂપિયા 3,35,000નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જેમાં શહેરા પોલીસે પંચમહાલ જિલ્લાના ગોધરા ટાઉન એ ડિવિઝન પોલીસ મથક અને વડોદરા જિલ્લાના કારેલીબાગ અને હરણી પોલીસ મથકમાં નોંધાયેલા વિવિધ બાઇક ચોરીના ગુનાઓને ડિટેક્ટ કરી ચોરીની 19 જેટલી બાઇકો સાથે આરોપી સામંતસિંહ જુવાનસિંહ રાઠોડને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી.
શહેરા પોલીસ સ્ટેશન પંચમહાલ જિલ્લામાં આવે છે અને એ શહેરા પોલીસ સ્ટેશનનું શેખપુર ગામ છે. એ ગામનું મુવાડી ફળિયામાં રહેતો સામંતસિંહ જુવાનસિંહ રાઠોડ એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ એને પકડવામાં આવેલ અને એની તપાસ દરમિયાન કુલ 19 મોટરસાયકલો અલગ અલગ કંપનીની કબજે કરવામાં આવેલી છે એની પાસેથી, જે પૈકી 19માંથી 3 મોટરસાયકલો બાબતે એક ગોધરાના શહેરા એ ડિવિઝન પોલીસ સ્ટેશન, વડોદરા શહેરના કારેલીબાગ અને હરણી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. એ સિવાયના 16 મોટરસાયકલો આ પકડાયેલ વ્યક્તિએ વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરેલી છે અને એ સોળે સોળ વાહન માલિકોનો સંપર્ક શહેરા પોલીસ સ્ટેશને ના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂતે કરી લીધેલો છે અને એ સોળે સોળ વાહનો આ બે પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા છે અને આગળની નિયમ મુજબની કાર્યવાહી ચાલુ છે. એટલે કે પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ સ્ટેશનના police inspector mister R K Rajput અને એમની ડિસ્ટાફની ટીમે ક્રાઇમ કોન્ફરન્સમાં વખતો વખત પંચમહાલ રેન્જના ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તેમજ પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ આપેલ સૂચનાઓ અન્વયે વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા અને એને શોધવા માટેના પ્રયત્નો કરવાની એક ઝુંબેશ હતી અને એના કારણે આ પોલીસ, શહેરા પોલીસ પંચમહાલ જિલ્લાનાઓએ આ એક સારામાં સારું મોટું ડિટેક્શન કરેલું છે અને એની હાલ તપાસ નિયમ મુજબની ચાલુ છે.